કઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઉભી જ છે આ ચૂંટણીને હું કઈ આનું નિરાકરણ માનતો નથી આ દેશના લોકોને લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી જનરલ એરિયામાં પણ તમે ગામ ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો શહેરની અંદર પણ એવી જોગવાઈ છે એલ્ય ઇલેવન્થ શેડ્યુલ ના ટ્વેલ્થ શેડ્યુલની અંદર બધું લખ્યું છે આ આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી એટલા માટે ગુલામ છે એટલા માટે આ બધી સમસ્યા છે એટલે સંવિધાનને વાંચો પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે બાકી આનું નિકંદનકાળ નાખશે આ લોકો એટલા ખતરનાક લોકો છે એટલે આખો બતાવવાનું મારું મારું સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધ માં સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ સતત લડતા આવ્યા છો એ પાર્ટીને ને મહેશભાઈ સમર્થન આપ્યું છે એ તો આ આ મુદ્દે શું કહેશો એમાં તો શું છે કે એ એને ના સમજ છે એટલા માટે એ ને બીજા લોકો એને મિસગાઈડ કર્યો હશે બાકી હું નથી માનતો કે આ ભાજપ માં જવાથી કે બીજામાં માં જવાથી આ સમાજ નું કોઈ ભલું થાય એટલે એ જે જે એક થયું છે જે સમસ્યા ઊભી થઈ છે એને અમારી રીતના નિવારણ કરશું એમાં કોઈ પેલું છે નથી કેમ કે અમે તો એના વિરુદ્ધ છીએ આરએસએસ ના આરએસએસ જાય કોઈ બી એ છોકરો હોય કે બીજા કોઈ હોય હું વિરુદ્ધ કરતો રહીશ કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ કોંગ્રેસ ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ તમારી પાસેથી રાજકારણ શીખી ગયેલા વસાવા હોય હોય મહેશભાઈ અને હવે તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા કઈ લાલચ હશે એમને ચાટી ખાવાનું હશે સમાજ ગમતો નહી હોય એનો પસીનો ગંદાતો તો એના ઘર સારા નહીં લાગતા હોય એટલા માટે જાય ને